નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા સમાચાર અંજાર નેશનલ હાઇવેથી અંજાર મુન્થા નેશનલ હાઇવે અને અંજાર ભારતી પસાર થતા બાયપાસ ચાર ભારતીય પાંચ પોઈન્ટ તેર કિલોમીટરનો રસ્તો એકસો અગિયાર પંચોતેર કરોડના ખર્ચે નવું નિર્માણ થનાર છે ત્યારે આ રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમ વિનસ પેટ્રોલ પંપ મોટે નાગર પર પાસે યોજાયો હતો જ્યાં સાંસદ વિનોદભાઈ ચાવડા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વર્ચંદ કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા નાવના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારે આ પ્રસંગે અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોતરાણી દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર ભરત ઠાકોર સિનો સમાચાર ન્યૂઝ અંજાર ખર્ચ આજ રોજ અંજાર બાયપાસ રોડનું એકસો ને દસ કરોડ રૂપિયાના ખર્ચે આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જનકસિંહજી જાડેજા જિલ્લા ભાજપના અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચન અને જેમના માધ્યમથી આ રાજ્ય સરકારમાંથી મોટી રકમ મંજૂર કરાવીને આ વિસ્તારની અંદર સારું કાર્ય કર્યું છે એવા શ્રી આદરણીય ત્રિકમભાઈ સાહેબ સૌની ઉપસ્થિતિની અંદર આજે રોડનું ખાતમુહૂર્ત થયું છે જે પ્રકારે વાહનોની આવન જાવન વધતા જતા વાહનો અને સતત ટ્રાફિકની સમસ્યા અંજાર શહેરને જોવા મળતી હતી અને તાત્કાલિક ધોરણે ધારાસભ્યશ્રી પાસે સૌ લોકોએ રજૂઆત કરી અને આજના શ્રી સાહેબ અને બધા સ્થાનિક અમારા આગેવાનો દેવજીભાઈને બધાએ મુખ્યમંત્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી હતી અને આજે એ જે રોડ મંજૂરી આપી હતી અને એ રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે એટલે અંજાર અને આ વિસ્તાર માટે ખૂબ ઉપયોગી રોડ થશે સૌને ખૂબ ખૂબ શુભકામના રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની દિગ્ધદૃષ્ટિ અને મોદી સાહેબની જેમ કચ્છ પ્રત્યે ખાસ વિશેષ લગાવ હોવાને કારણે કચ્છ જિલ્લા માટે વિવિધ વિકાસ કામો માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઝડપથી વિકાસકામો થઈ રહ્યા છે એના જ ભાગરૂપે આજે અંજાર મુકામે અંજાર બાયપાસ રસ્તો કે જે કુલ રૂપિયા એકસો અગિયાર કરોડના ખર્ચે એ રસ્તો બનવાનો છે અને એ રસ્તો આવતા દિવસમાં નાગરિકો વિદ્યાર્થીઓ આગેવાનો ટ્રક માલિકો ટ્રાન્સપોર્ટરો વિવિધ ખેત પેદાશો લઈને અવરજવર જવર કરતા લોકો તમામ વર્ગ સમૂહના લોકો માટે આગ આવાગમન માટેનું એક મહત્ત્વનો માર્ગ બની રહેશે એવા ખા રોડનું આજે કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ માન્ય વિનોદભાઈના હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું આ કાર્યક્રમમાં એમની સાથે જ માનનીય જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય દેવજીભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ટ્રાન્સપોર્ટરો વિવિધ સોસાયટી વિસ્તારના લોકો રોજબરોજના જીવનમાં જે કંઈ રસ્તાઓ સ્પર્શતા એવા લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને સરકારના આ લોકપ્રિય કામમાં સહભાગીતા દર્શાવીને આજે આ રસ્તાનું ખાતમુહૂર્તનું કામ સંપન્ન કરવામાં આવ્યું